નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લિંક રોડ ઉપર હિટ એન્ડ રનની ઘટના બની. બુટલેગર નિલેશ મિસ્ત્રીના દીકરા યશે આશાસ્પદ યુવાનનો ભોગ લીધો. ભરૂચના લિંક રોડ ઉપર ગત રાત્રિના સમયે હિટ એન્ડ રનની ઘટના બની. નોકરી પરથી પરત આવેલા 24 વર્ષના આશાસ્પદ યુવાનને ટક્કર મારી ઇનોવા કાર ચાલક ફરાર થયો. ટક્કર દરમિયાન ઇનોવાની નંબર પ્લેટ રસ્તા ઉપર પડી ગઈ હોવાથી ગાડીના માલિકનું નામ બહાર આવ્યું હતું. ઇનોવા બુટલેગર નિલેશ મિસ્ત્રીના પુત્રની હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર ઘટનામાં મૃતકના પરિવારે પોલીસ સામે સનસનીખેજ આરોપ લગાવ્યા હતા. ભરૂચ શહેરના હાથીખાના વિસ્તારમાં રહેતો પ્રતિક રણજીતસિંહ સોલંકી દહેજની યુબેક કંપનીમાં કામ કરે છે અને ગઈકાલે સેકન્ડ શિફ્ટમાં તે રાત્રિના 12:30 વાગ્યે શ્રવણ ચોકડી પરથી તેની એક્ટિવા લઈ ઘર તરફ જઈ રહ્યો હતો, પરંતુ રસ્તામાં તેની ગાડી બગડી ગઈ, જેથી તેણે તેના મિત્ર પ્રથમને ફોન કરી મદદ માંગી. પ્રથમ તેની બાઇક લઈને આવ્યા બાદ બંને બગડેલી ગાડીને પગથી ધક્કો મારી ઘર સુધી લઈ જવાનું નક્કી કર્યું અને પ્રતિકે પ્રથમની ગાડી ચલાવીને તેને પગથી ધક્કો મારવાનું શરૂ કર્યું અને પ્રથમ બગડેલી ગાડીનું સ્ટેરિંગ પકડી બેસી ગયો અને આ દરમિયાન શ્રવણ ચોકડી પરથી પૂરઝડપે આવેલા કારે બંને ગાડીને ટક્કર મારી હતી અને પ્રથમ ટક્કરથી દૂર ફંગોળાયો, જ્યારે પ્રતિકને માથામાં ગંભીર ઈજા થતાં તે ઢળી પડ્યો હતો અને ક્ષણવારમાં તો પ્રતિકની આસપાસ લોહીનું ખાબોચું ભરાઈ ગયું. ટક્કર મારનાર ઇનોવાએ આ ઘટના બાદ ઊભા રહીને મદદ કરવાને બદલે રિવર્સ મારી ભાગી ગયો હતો, પરંતુ ટક્કરને કારણે ઇનોવાની નંબર પ્લેટ તૂટીને રસ્તામાં પડી ગઈ છે. તે ઇનોવાનો નંબર GJ 16 DK 9991 હોવાનું સામે આવ્યું. ગાડી નંબર પરથી ખબર પડી કે આ ગાડી ભરૂચના કુખ્યાત બુટલેગર નિલેશ મિસ્ત્રીના પુત્ર યશ મિસ્ત્રીની હોય તે ટક્કર મારીને ભાગી ગયો હતો. ઘટના બાદ મૃતકના પરિવારના સભ્યોને આસપાસના રહીશોએ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ધસી ગયા હતા અને જ્યાં સુધી આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરીને આક્રોશ વ્યક્ત કર્યો. જોકે પોલીસે ત્યારબાદ આરોપી યશની ધરપકડ કરી તેની સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પૈસાથી વેચાઈ ન જાઓ, આજે મારો છે કાલે તમારો પણ બાબો હોઈ શકે, મૃતકના પિતા. હિટ એન્ડ રનની ઘટનામાં મૃતકના પરિવારના સભ્યોએ પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા હતા. મૃતકના પિતાએ જણાવ્યું કે પોલીસ પૈસા ખાઈને આરોપીને બચાવી રહી છે. પોલીસ ખાતું પૈસા લઈને ફૂટી ગયું છે. એમને પૈસાથી જ લેવા દેવા છે. માણસની જિંદગીની કોઈ કિંમત નથી. સીસીટીવી પણ ડિલીટ કરી દીધા છે. આજે અમારો બાબો ગયો છે, કાલે તમારો બાબો જશે તો શું કરશો? જે કામ કરવાનું છે એ કરો, પૈસામાં દાનત ન રાખો. પોલીસવાળા આરોપીઓને પકડે અને જો કામ નહીં કરે તો તેમને કુદરતે જવાબ આપવો પડશે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
હું ભરૂચથી રણજીતસિંહ ભગવાનસિંહ સોલંકી, હાજીખાના બજાર રહેવાનું છે મારે. મારો બાબો એક વર્ષથી યુબેક કંપની ડેરની અંદર નોકરી કરે છે એમ. હવે ગઈકાલે એને બપોરની શીપ હતી એટલે રાતે નાઇટમાં સવન ચોકડી 12:30 વાગે જેવો લગભગ ગાડીમાંથી ઉતર્યો અને અમારી જે બાઇક સ્કૂટી ગાડી લઈ ગયેલો એને કંઈક ફોલ્ટ હશે નાનો એમ, તેને એને મિત્રને ફોન કર્યો એમ.
એ ફોન કરે એટલે મિત્ર એને સવન ચોકડી લેવા ગયો હતો. એ બે જણા મિત્રને બાબો પ્રતિકસિંહ સાઈડ પર ચાલતા હતા ગાડી લઈને એમ. તો આ જે ઇનો કારનો જે ડ્રાઈવર હતો એને બિલકુલ પેલા સાઈડ પર ચાલતા હતા, એને સાઈડ પરથી હોય એને ઉલાળીને પેલો માણસ પાછો આગળ જઈને ગાડી પાછી રિવર્સ મારી એમ. હવે પોલીસ ખાતાને બી આખી પ્રજાને હાજીખાના બધાને ખબર છે અને મીડિયા પર ચડાવેલું હતું તે ડિલેટ મારી દીધું છે એમ. અને બધાને ખબર, તો પોલીસ ખાતાને કેમ ખબર નથી? તો પોલીસ ખાતું આ તંત્ર પૈસા લેવા માટે ફૂટી ગયેલું છે એમ. એમને પૈસાની જ જરૂર છે, માણસની કોઈ વેલ્યુ જ નથી એમ. તો મારે પોલીસ ખાતાને કહેવું કે આજે અમારો બાબો આવી રીતના ગયેલો, કાલે તમારો બાબો ગશે તો તમે શું એના પર કરશો એમ. તો તમે જે કાર્યવાહી કરવાની છે એને સતત કાર્ય કે આવા પૈસાની દાનમાં દાનત ના નાખો, આજે કાલે તમારે બી આવું થશે એમ. અને ઉપર કુદરત વાળા તમારા બી આવું કરશે જ એમ, તે દાડે તમને ભાન થશે એમ. તો
અત્યારે શું માંગ છે તમારી અત્યારે હાલમાં શું?
મારી માંગ એ છે કે જે આ જે એક્સિડન્ટ કરીને આવી ગયો તો પોલીસ ખાતું ફૂટલું જ છે અને પૈસાથી જ ફૂટી ગયેલું છે એમ. આજે રાતનો 12:15નો કેસ છે ને હજુ પોલીસવાળા તો ગપ્પા જ મારે છે કે એને હાજર કરીશું. તમે કરે હાજર કરવાના એને એમ. તો મારું એક એ ગાડીવાળાને હાજર કરે, જે એક્સિડન્ટ કરી ગયેલો છે એને હાજર કરે. અને મારે પોલીસને નમ્ર વિનંતી છે કે જે સારી રીતના આવા કામ કરો તો કોઈ તમારી પર રહેમ નજર નાખે. આવા પૈસા પૈસા લઈને તમારે હોય કુદરતની સામે ભોગવવું પડશે.
શું તમને ખબર છે ગાડીવાળો કોણ હતો ને ક્યાંનો છે?
આ ગાડીવાળો યશ કરીને નામ હતો એમ, અને ભરૂચનો જ છે. સવન ચોકડી એચડીએફસી ગલીમાં છે, મિસ્ત્રી છે.